એ ઉઠ.
આ ચાલ આ આ મોડી મોડી.
આવા તોપડાની હું કામ કરી કરીને પાર થાકી ગઈ છે. લેણું બી ભારે થઈ ગયું, લેણા વાળા બી ભારે જીવ રાંધે.
હમ હમ હમ. હું તાવ રોજ રખડી રખડીને થાકી ગયો છે. nathiyo વાડી જડી જતા જ છે. આસ્તે નાથિયાનો વારો કાઢ નાખવાનો છે આસ્તે. હું આ nathiyo કાં હોય દેખાવા ખાવા જડી નહીં રહ્યો. એની બેર તો હેલી કામ કરી લાગે છે. ઘેળમાં ભાવવા દે આવ મને. ઉત્યારી હું આ પોળો તાન શું હું તો કુંભકરણ જોગ. ઓ નાથિયા, ઓ નાથિયા, ઓ નાથિયા, એ ઉઠ.
આ ચાલ આ આ મોડી મોડી પાર આ તારો કોણ છે રે? ઓ ઓ આવજો આવજો, બહો બહો બહો. તું વાત એમ છે રે, હું વાત કરે રે? અરે તું વાત જવા દે ની, બહન આપી તું મરી ગયો. આના શેઠિયાને ભાગ રાખીને દન રાત કામ કરી કરીને થાકી ગયો મારા ભાઈ. રૂપિયાની જ વાત ઠીક, મારા બધું થઈ જાય. મેં હમણાં વાત કરેલી એમ, દન રાત કામ કરી રહ્યો હું એમ.
એ હું તને ભાળી રહ્યો તો દન રાત કામ કર રહી હતી.
હા, તું ક્યાં કેમ અવાજ થાય મારે ભાઈ?
ત્રણ પાંચ ધક્કા થઈ ગયા માર. હાનો તને હું કોળિયા લાકડી કરી નાખવાનો છે.
અરે કઈ નહીં, કર નાખ જરા લે, મકાન હશે, થઈ જાય થઈ જાય, તારા પૈસા નું બી થઈ જાય, ટેન્શન મત લે મારા ભાઈ. પણ હું કરી નાખવાનો છું, હું વિચાર્યો છે, પણ શેઠિયું મને નહીં હાલતું એરા લીધે ભવન આપી દઉં. શેઠિયા હું ઝેર તેર વાત કરું ને તેર હમણાં નહીં થાય થોડાક દિન બાદ, હમણાં નહીં થાય થોડાક દિન બાદ. અને સીડીએમ કીધા કે તને થોડાક દિન બાદ આલી દે, તો હું થોડાક દિન બાદ બાદ આવીને તારે કેનો વાયદો આલી જામ, તને આલી દેવાનો છું. મારો બધું મેળવા કરવાનું થઈ રહ્યું છે. હું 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 અવળો ભીડાઈ ગયો છે એમ તારે.
આવો.
હોવ.
તે ઘડીક બહુ તેર હું સા પડાઈ લાવું.
હા,
હા તો બરાબર, હું આ જરીક ટાડો પાડતો કરું.
હા, હું જાયરો છે, બે ત્રણ દિનમાં હું પાછો આવવાનો છે અને તું પૈસા તૈયાર રાખજે.
હા તો કઈ નહીં, વાંધો નહીં, ચાલે મારા ભાઈ તૈયાર રાખું છે. હા જા જા. હા ના આવજે. હા તો તું સાહ પીને કેટલું નીંદવાનું છે તાર?
આખો વાડો નીંદી આવી હું.
હા તો સાહ પીરાય ભાવ.
તું બોલે હેવા જોર નો વેરાય ને. કેટલાક દન ના વાયદા આવ કર્યા.
અરે જાણે ની બહુને સાપી દઉં, આખી આખી રાત પાણી વાળવાનું, આખો આખો દન કામ કરવાનું, શેઠિયાનું કામ કરવાનું, ફેર એવું ઉપર તો સંભાળવાનું. મારે એની બહુને સાપી દઉં, કામ કરવું હોય તો કરે, નહીં કરે રૂપિયા હાલવા તો હાલે, નહીં હાલે જાણ. હું એ હું રે પાછો.
તારી ઘાટ પડે ગોદડું વાટી ફુયા કરે આખો દન.
અરે આવ્યો.